મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ રાતથી શરૂ કરીને આગળના અગિયાર વર્ષો સુધી ભગવાન હનુમાનજી આ છ રાશિઓ પર ધનવર્ષા કરશે. હા મિત્રો, બાર રાશિઓમાં ખાસ કરીને આ છ રાશિઓના જાતકો પર ભગવાન હનુમાનજીની કૃપા એટલી ઘારી છે કે તેમના જીવનમાં અપાર સાહુકાર અને ખુશીઓ આવવી નક્કી છે. ભગવાન હનુમાનજી આ રાશિઓના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર કરશે. આ જ કારણથી આ છ રાશિઓના જાતકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો ચાલો જાણીએ કે આ કયા ભાગ્યશાળી રાશિઓ છે જેમાં આજ રાતથી લઈને આખા અગિયાર વર્ષ સુધી ધનસંપત્તિની વરસાદ થશે અને આ રાશિવાળા ધનદૌલતથી ભરપૂર થઈ જશે. આ વિડિયોમાં આપણે આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે ચર્ચા કરીશું, તેથી આ વિડિયો શરૂથી અંત સુધી ધ્યાનથી જુઓ. આ વિડિયો ક્યારે પણ મિસ કરશો નહીં, કારણ કે આ તમારા રાશિ સાથે જોડાયેલી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લાવી રહ્યું છે. સૌથી પહેલા તો હું તમારાને વિનંતી કરું છું કે ભગવાન હનુમાનજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી ભગવાનજીના આશીર્વાદ સીધા તમને મળી શકે. હવે વાત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓની જેમના ઉપર ભગવાન હનુમાનજીની કૃપા વરસવાની છે અને જે ધનસંપત્તિથી પરિપૂર્ણ થઈ જશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા આ વખતે બાર રાશિઓમાં ખાસ કરીને આ છ રાશિઓ પર કેન્દ્રિત છે. ભગવાનજીની પ્રસન્નતાનો એવો અસર રહેશે કે આ રાશિઓના જાતકોને જીવનમાં કંઈ પણ કમી રહેશે નહીં. ભગવાન હનુમાનજી પોતાની મહાપ્રસન્નતાથી આ છ રાશિઓના જીવનમાં એવી ખુશીઓની વર્ષા કરશે જેના કારણે તેમના બધા દુઃખ, પરેશાનીઓ અને સંકટો સદાકાળ માટે દૂર થઈ જશે. આ રાશિઓના જાતકો જીવનમાં ધનસંપત્તિ, સફળતા અને અનેક પ્રકારના લાભ મેળવશે, જે તેમના ભાગ્યને સંપૂર્ણપણે સંવારી દેશે. હવે આપણે વાત કરીશું તે રાશિઓની જેમ માટે આ સમય ખૂબ જ લાભદાયક અને શુભ સાબિત થશે. તો તૈયાર રહો જાણવા માટે કે આ કઈ છે ખુશનસીબ રાશિઓ જેઓ પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા છે. આ યાદીમાં જે સૌથી પહેલી નસીબદાર રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિવાળા લોકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક મોટો ફેરફાર આવવાનો છે. તમારા જીવનમાં હવે એક નવો વળાંક આવવાનો છે જે તમને સમૃદ્ધિ અને સફળતાની દિશામાં લઈ જશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ખાસ કરીને આ સમયમાં વધુ નફાની શક્યતા છે. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવા માંગતા હો તો આ સમય એ માટે એકદમ યોગ્ય છે.
તમારું આત્મવિશ્વાસ શિખર પર રહેશે અને તમારું વ્યક્તિત્વ અસરકારક બનેલ રહેશે. કાર્યસ્થળે તમારા મહેનતની પ્રશંસા થશે અને સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. માનસિક રીતે પણ તમે હલકો અનુભવશો અને તમને લાગશે કે હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા લાગી છે. જેઓ સંતાન સુખની ઈચ્છા રાખતા હતા તેમના માટે પણ શુભ સમાચાર મળવાની શક્યતા છે. કુલ મળીને તુલા રાશિ માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે એવી ખુશીઓ આવવા જઈ રહી છે જેના વિશે તમે કલ્પનાની પણ નહોતી કરી. આ યાદીમાં જે બીજી નસીબદાર રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. હનુમાનજીની વિશેષ કૃપાથી ટૂંક સમયમાં તમને શુભ સમાચાર સાંભળવાનો અવસર મળશે. તમારી મહેનત હવે રંગ લાવવા જઈ રહી છે અને તેનો સીધો લાભ તમે અનુભવો છો. આર્થિક રીતે આ સમય તમારા માટે સુધાર અને પ્રગતિનું પ્રતીક બનીને આવશે. ઘણા સમયથી જે કામો અટકેલા હતા હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને ઓળખીતાઓ સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના લોકોને ધનલાભ, માનસન્માન અને અનેક પ્રકારની સિદ્ધિઓનો અનુભવ થઈ શકે છે. તમને તમારા જીવનસાથી અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારધારા તમારા કાર્યોને સફળતાની દિશામાં લઈ જશે. હનુમાનજીની છત્રછાયામાં હવે તમારા ધન સંબંધિત બધા પ્રશ્નોનો અંત આવશે. વર્ષો સુધી અટકેલા કામો હવે વિના અવરોધ પૂર્ણ થવાના યોગ છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ સતત આપ પર વર્તી રહ્યો છે અને એ જ કારણ છે કે હવે તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી ગતિએ પ્રગતિ કરશો. વૃષભ રાશિના મિત્રો, હવે સમય આવી ગયો છે કે તમે તમારા સપનાને સાકાર કરો અને સફળતાની ટોચે પહોંચો. તમારી મહેનત અને હનુમાનજીની કૃપા મળીને તમને એ દરજ્જો અપાવશે કે જેને જોઈને આખી દુનિયા તમારી સફળતાની વખાણ કરશે. નિસંદેહે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક અને શુભ સાબિત થવાનો છે. આ યાદીમાં જે ત્રીજી નસીબદાર રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર પણ હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે.
આ સમય તમારા માટે લાભદાયક તકોથી ભરેલો રહેશે. ધનની આવકના યોગ બની રહ્યા છે અને વ્યવસાયમાં પણ તમે અપેક્ષા કરતા વધુ વૃદ્ધિ જુઓ છો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. અભ્યાસમાં સફળતા મળવાની પૂરી શક્યતા છે. કેટલીક જૂની યાદો તમને ભાવુક બનાવી શકે છે અને ઘરે મહેમાનો આવવાની શક્યતા પણ છે. જેઓ નોકરી કે વ્યવસાયમાં સારા અવસરની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે ભગવાન હનુમાનજીનું આશીર્વાદ ખૂબ લાભદાયક સાબિત થશે. કોઈ વિશ્વાસુ વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. કન્યા રાશિવાળો વ્યક્તિ હંમેશા પ્રસન્ન અને સંતોષભર્યો અનુભવ કરશે. ધનની વૃદ્ધિ અને જીવનમાં અનેક યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ અવસરોનો સંપૂર્ણ લાભ લો. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે ફક્ત લાભ જ લાભ થવાનો છે. આ યાદીમાં જે ચોથી નસીબદાર રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમે જીવનમાં દિવસે બમણી અને રાતે ચારગણી પ્રગતિ કરશો. વ્યવસાયમાં કરેલા બધા પ્રયાસો હવે સફળ થવા લાગશે અને કામકાજમાં આપેલી મહેનતનું પરિણામ પણ ઝડપથી મળશે. હનુમાનજીના આશીર્વાદથી વેપારીઓને અચાનક ધનલાભ થવાની તીવ્ર શક્યતા દેખાઈ રહી છે. સાથે જ જીવનસાથી તરફથી પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતાનો આનંદ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ લાભદાયક છે. તમારું પરિશ્રમ અને લગન તમારા માટે નવા અવસરોના દરવાજા ખોલી શકે છે. જે લોકો મુશ્કેલીમાંથી બહાર આવવાનો રસ્તો શોધી રહ્યા હતા, તેમના માટે હવે આ સમય ઉકેલ લઈને આવવાનો છે. તમે જે કાર્ય કરો એમાં સફળતા મળવી નક્કી છે. જેઓ વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા રાખે છે, માટે હવે એ સપનું પૂરું થવાનું શક્ય બની રહ્યું છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનો વિચારી રહ્યા છો, તો આ સમય એ યોજના હકીકતમાં ફેરવવા માટે યોગ્ય છે. હનુમાનજીની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. આ યાદીમાં જે પાંચમી નસીબદાર રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે.
ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવો આવવાના છે. જૂના દુઃખો, પીડા અને સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે અને એક નવું આનંદમય અધ્યાય શરૂ થવાનું છે. આર્થિક રીતે તમને રાહત મળશે અને જીવનમાં સ્થિરતા આવશે. તમે પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેનાથી પરિવારના સંબંધો વધુ મજબૂત બનશે અને તમારું માનસન્માન પણ વધશે. અત્યારે સુધી અટવાયેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધશે અને તમે ધૈર્યપૂર્વક મોટા નિર્ણય લેવા માટે પ્રેરિત થશો. આ નિર્ણયો માત્ર તમારું માન વધારશે નહીં, પરંતુ જીવનમાં મોટી સફળતા પણ આપશે. જો તમે વિદેશ જઈને નોકરી કરવાનું સ્વપ્ન જુઓ છો, તો હનુમાનજીની કૃપાથી એ સપનું હવે પૂરું થઈ શકે છે. મકર રાશિવાળા લોકો પર હનુમાનજીની વિશેષ કૃપા બની છે અને આ સમય તમારા માટે આનંદથી ભરેલો સાબિત થવાનો છે. આ યાદીમાં જે આગળની નસીબદાર રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે હનુમાનજીની કૃપાથી જીવનમાં સકારાત્મક અને સુખદ ફેરફારો થવાના છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. તમને એવા નવા અને અદ્ભુત અવસરો મળશે જે તમારું જીવન બદલાવી નાખશે. હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વેપારમાં સતત વૃદ્ધિ થશે અને જે લોકો ધંધા વિસ્તૃત કરવાની વિચારણા કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારા પરિવારમાં ઉત્સવ અને આનંદનું વાતાવરણ રહેશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે આવકના અનેક નવા સ્ત્રોત ખુલશે જે તમારા જીવનને આર્થિક રીતે મજબૂત બનાવશે. જે લોકો સંતાનસુખની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય સંતાનસુખ લઈને આવી શકે છે, જેના કારણે ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ટૂંકમાં, આ સમય તમારા માટે સમૃદ્ધિ, સુખ અને શાંતિથી ભરેલો રહેશે. હનુમાનજીની કૃપાથી હવે તમારું જીવન એક નવી દિશામાં આગળ વધવાનું છે, જ્યાં માત્ર ખુશીઓ, સફળતા અને સંતોષ જ તમારા સાથી રહેશે. આ યાદીમાં જે સાતમી નસીબદાર રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકોને ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મળી રહી છે.
તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. હા, હનુમાનજી તમને ખૂબ પ્રસન્ન છે. તમને મોટી સુખબર મળવાની છે, જે તમારું જીવન મહત્વપૂર્ણ રીતે બદલશે. મીન રાશિના લોકોને હવે મહેનતનું ફળ મળશે. સાથે જે કામ વર્ષોથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં પણ તમને લાભ મળશે અને તમારું વ્યવસાય દરરોજ પ્રગતિ કરશે. તમને દરેક દિશા પરથી લાભ મળશે. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ છે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને વેતનવધારાના અવસર મળશે. નોકરી શોધતા લોકોના સપનાઓ પણ જલ્દી પૂરા થશે. જો તમારું કોઈ પૈસા અટકાયેલું છે તો તે પણ જલ્દી પાછું આવશે. વ્યવસાયમાં આવતા અવરોધ દૂર થશે અને તમારું જીવન ખુશહાલીથી ભરાઈ જશે. મીન રાશિના જાતકો હવે જીવનમાં નવી ઊર્જા અને આનંદ અનુભવશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર છે. આ સમયનો પૂરો લાભ લો અને તેને ચૂકી ન જાઓ. આ યાદીમાં જે આઠમી નસીબદાર રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે પણ હનુમાનજીની વિશેષ કૃપા વર્તી રહી છે, જેના કારણે તમને ન માત્ર માનસન્માનમાં વધારો મળશે, પણ સમાજમાં પણ તમારી પ્રશંસા થશે. તમારા જીવનમાં હવે એવા સોનેરી અવસરોનો પ્રવેશ થવાનો છે જે તમારી સ્થિતિને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હનુમાનજીના આશીર્વાદથી તમારું આર્થિક સ્તર મજબૂત બનશે અને વેપારમાં પણ નોંધપાત્ર પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. સિંહ રાશિના લોકો માટે આ સમય દરેક દિશામાંથી લાભદાયક સાબિત થવાનો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના શુભ સમાચાર મળી શકે છે. આ સમય દરમિયાન તમારા માટે ધન કમાવાના નવા માર્ગો ખુલશે, જેના કારણે તમારું આર્થિક બળ વધુ મજબૂત બનશે. ઘર પરિવારમાં સંતોષકારક વાતાવરણ રહેશે અને સંતાન સુખની ઈચ્છા રાખતા લોકોને શુભ સમાચાર મળવાના યોગ છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં નવી ઊર્જા, નવી દિશા અને અનંત ખુશીઓનો પ્રવાહ થશે. આ સમય તમારું જીવન સફળ અને સંતુલિત બનાવવાનો શ્રેષ્ઠ સમય છે. આ યાદીમાં જે નવમી નસીબદાર રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે, કારણ કે હનુમાનજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે.
તમારા જીવનમાં હવે સકારાત્મક ફેરફાર થવાનો છે અને બધા કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે. માત્ર કાર્યક્ષેત્રમાં જ નહીં, પણ વડીલો અને શુભચિંતકોનો પણ સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે કાર્યો સરળ બનશે. જો તમે કોઈ ઋણ કે દેવામાં ફસાયેલા છો, તો હવે તેમાંથી મુક્ત થવાનો યોગ્ય સમય આવી રહ્યો છે. તમારું પરિશ્રમ સફળ થશે અને તમારું ઇચ્છિત પરિણામ મળશે. વેપાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થવાની શક્યતા છે અને નોકરીમાં રહેલા લોકોને પણ બઢતી અને ઇન્ક્રીમેન્ટના સમાચાર મળી શકે છે. હનુમાનજીનું નામ જપવું અને તેમનું સ્મરણ કરવું તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં ધન, અવસર અને સફળતા ત્રણેયનો પ્રવેશ થવાનો છે. હનુમાનજીની કૃપાથી તમારું ભાગ્ય હવે તમારું સાથ આપવાનું છે અને તમે આર્થિક, સામાજિક અને પારિવારિક રીતે સમૃદ્ધ થશો. આ સમય સ્પષ્ટ રીતે કહે છે, હવે તમારું નસીબ ખુલવાનું છે અને તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમ પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા બની રહી છે. આ છ રાશિઓના જાતકોને ધન, સમૃદ્ધિ અને મોટી સફળતાઓ માટે અનેક અવસર મળશે. આ રાશિઓના લોકો હવે ધનસંપત્તિના માલિક બનવાના છે. આ છ રાશિઓના જીવનમાં આવતો સમય એક નવી લોટરી સાબિત થશે, જે તેમના બધા દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરી દેશે. આભાર.